એ સાહેબ
પહેલા અત્યારે આપ સૌએ આજે દુઃખના સમાચાર મળ્યા હશે કે જશોદાનગરમાં બેન પોતાની દુકાન, આપ તો કેમ કે આપણે દુકાન, મકાન, રોટલો ને ઓટલો બચાવવા માટે લોકો છે એ સંઘર્ષ કરતા હોય છે. આ આખી જિંદગી જે છે એ રોટલો અને ઓટલોનો સંઘર્ષ જે છે એની સામે સરકારની જે જવાબદારી છે કે રોટલો ને ઓટલો લોકોને બચાવવાના. ચૂંટણી ટામે મારા બેટા બહુ એ બધા વચનો આપે અને ચૂંટણી પતી જાય, સત્તામાં આવે પછી એ જ લોકો ગરીબોના રોટલાને ઓટલા છીનવા માટે આવે. આ કોઈ અદાણી કે અંબાણીનું એન્ટેલિયા નથી. આ એક પરિવાર કે જે અંદરથી જ દુકાનમાંથી જ ઘર છે, અંદર જવાનું કે અહીંયા જ પાછળ જ રહે છો, અહીંયા પાછળ રહે છે. આ એની દુકાન બીજી દુકાનો કરતા અંદર છે. એની આપવીતી જાતે કે એના ત્યાંથી ડીવીઆર લઈ ગયા. સીસીટીવીના જે ફૂટેજ જેમાં હોય એ પોતે જ કે, કારણ કે હું એટલે મારી મીડિયાના મિત્રોને પણ વિનંતી કે કુલડીમાં ગોળ ભાંગવાનું રહેવા દો. ગુજરાતના મીડિયા એ માત્ર ને માત્ર સરકારની વાહવાહી અને પેકેજો લઈ અને જે વાતો મૂકે છે એના કરતા આ ગરીબની આંતરડી જે કકડે છે, જે બેને પોતાની આહુતિ આપી છે, એનો જીવ આપ્યો છે, આ બંનેના હાથ, એના પતિ, એના દિયર કે જે એ લોકો એ બંનેના હાથ જે છે એ પણ દાઝ્યા છે, તમારી નજર સામે છે. હું ભાઈને કહીશ કે એ પોતે આ ઘટના શું બની અને તમારા ત્યાંથી જે પુરાવા લઈ ગયા છે ને એનું પણ કયો. બીજું એફઆઈઆર કે ના કરીએ, એસપી એમ કે છે કે જ્યાં સુધી પહેલા તમે અરજી આપો, અમે તપાસ કરશું અને પછી એફઆઈઆર થશે. આ તપાસનો વિષય છે, ઘટના છે જે તમારી નજર સામે બની છે, જેના વિડીયોઝ છે, જે બેન પોતાનો જીવ આપ્યો છે, જેનું ડેડ બોડી હોસ્પિટલમાં છે, અને તમે એમ કહો કે અમે તપાસ કરશું. આ ક્યાં સુધી તમે લોકો લોકોને છેતરવાના? આ પોલીસ ડિપાર્ટમેન્ટ, આઈએએસ અને આઈપીએસ એ આ દેશના રક્ષક છે કે નેતાઓના ગુલામ છે? આ ગુલામી છોડી અને સાચી વાત જે છે એ કયો. મારે તો ભાઈ પાસેથી સાંભળવું છે કે જેણે પોતાના જીવનસાથીને ગુમાવ્યા છે. આ તમારા ત્યાં શું બન્યું? તમારા બનાવની વાત બહુ ટૂંકમાં, પણ પછી ડીવીઆર લઈ ગયા એ પણ જે હોય મને કહો.
બનાવમાં એવું છે કે સવારે નવ વાગતા નવ સાડા નવ વાગતા કોર્પોરેશનના માણસો આવ્યા હતા. એમને આવતા જ ને કે તમે દુકાન ખાલી થાય ના થાય, મેં એમને અરજી કરી. મેં કીધું સર તમે આવ્યો છો તેના માટે કે અમને ઉપરથી તોડવાનો આદેશ છે. મેં કીધું તોડવાનો કોઈ આદેશ નથી તમારો, અત્યારે કોઈ અમને કોઈ નોટિસ બજાવી નથી, ના કોઈ પોલીસ પ્રોટેક્શન લઈને આવ્યા છે.
નોટિસ વગર જ તોડવા.
નોટિસ વગર આયા.
પોલીસ પ્રોટેક્શન વગર,
ખોટી પ્રોટેક્શન નહીં, નહીં નોટિસ. એમને એમ કીધું કે અમે પાડવા માટે આવ્યા છીએ.
પોતાની પર્સનલ બે ગાડી લઈને આવ્યા.
તો મેં કીધું ભલે તમે પાડવું હોય પાડો, પણ અમને મારા જે માલ સામાન છે એ તો અમારે ખાવાનો એના માટે સમય આપો અમને.
ટાઈમ આપો.
તો અમે
એટલે આપણે એટલી લાચારી અત્યારે આવી ગઈ છે જનતાની કે આપણી દુકાન એટલે આપણો રોટલો નો ઓટલો સરકાર છીનવે ત્યારે આપણે કગરવાનું, ભીખ માંગવાની કે અમે તમે પાડવું હોય તો પાડો, પણ અમને ખાલી કરવા દો સામાન.
બચાવવા માટે અમારે ભૂખ માંગવા.
આ ભીખ માંગવા જેવી પ્રજાને કરી નાખી છે.
ઉપર દરવાજો ખોલીને ઉપર માણસો કગરતા કગરતા ઉપર જઈને ઉપર એમને ડેમોલેશન ચાલુ બી કરી નાખ્યું. અને એટલું કગરતા કગરતા પણ જે કોર્પોરેશનના અધિકારીઓ હતા એ એટલો આક્રોશ દર્શાવતો હતો અમને.
શું નામ હતું?
એમાં મેન માણસ તેજસ મકવાણા સાહેબ,
એમની જોડે હાર્દિક પટેલ હતા,
હા, બોલ, નામ બોલ તું તારે.
તેજસ મકવાણા,
તેજસ મકવાણા અને
હાર્દિક પટેલ હતા, પછી એક વ્યાસ સાહેબ હતા
હાર્દિક પટેલ, એ બેનું નામ મને યાદ છે. વ્યાસ સાહેબ
હા હા
અને બીજા ત્રણ ચાર અધિકારીઓ જોડે હતા.
તો વ્યાસ એટલે દુબળા પાતળા પેલા છે, બધે ડિમોલિશનમાં જાય.
નવા નવા આયા અત્યારે, નવા ભરતી નવા સાહેબ આવ્યા છે, વ્યાસ સાહેબ.
હા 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 હા
એ આ ત્રણ સાહેબનું નામ ખબર છે, ઓળખું છું. બીજા બધા સાહેબને મોઢેથી ઓળખું છું, નામ નથી ખબર, પણ જે રીતના છે એ નામ મેં પોલીસ સ્ટેશનમાં લખાઈ દીધા છે બધાને જોઈ જોઈને.
ચહેરાથી ઓળખ.
આ બોલતા હોય ત્યારે એમને પણ લેજો તમે, એટલે ખબર પડે કે ભાઈ જે છે એ વાત કરી રહ્યા છે. હા
એ બધા સાહેબો આયા અહીંયા ઊભા રહ્યા અહીંયા.
હા,
અમ હું ઘરેથી આવીને ઊભો જ રહ્યો, એ અહીંયા ઊભા જ હતા. તેજસ મકવાણા સાહેબ અહીંયા ઊભા હતા, ફૂટેજમાં જ છે, બધું જ છે. મેં કીધું સાહેબ શું થયું, કેમ આવ્યા તમે, કેમ તોડવા આવ્યા, કોણે નોટિસ આપી, આમ તમે અમને નોટિસ કેમ આપી નથી, અમને જાણ કેમ કરી, વગર જાણ કરે તમે કઈ રીતે તોડી શકો છો?
કોઈ નોટિસ નહીં, કઈ જાણ નહીં, એમને એમ ડિમોલિશન કરવા.
કઈ જ નહીં, એમને એમ ડિમોલિશન કરવા આવી ગયા. ડિમોલિશનમાં
મેં એવું સાંભળ્યું હતું અગાઉ પણ ડિમોલિશન કરવા એક વખત આવેલા, એ સાચું છે?
કરી ગયા, કરી ગયા, ઉપરનો માલ તોડી ગયા,
અગાઉ ઉપરનો માલ બધો તોડી ગયા
ઉપરનું તોડી ગયા છે.
ઉપરનો માળ તોડી ગયા છે,
તોડી ગયા.
હા
એ તૂટેલો હજી એમનામ જ
એ ટાઈમે
ડેમોલિશન એમને આપે તો પહેલા તોડે ને એમને જ પડ્યું
પડ્યો છે.
એ ટાઈમને એમનો જવાબ બધો લખીને અમને બધું જ પૂરું કરીને એ સમાધાન પતાવી દીધું.
છે. એનું સમાધાન કરી નાખ્યું છે. એ પરમ દિવસે તમારા ગુજરાત સમાચારમાં છે કે અમારું સમાધાન થયેલું છે.
એ પરમ દિવસે સમાધાન કરી નાખ્યું, થઈ ગયું.
એનું સમાધાન થયેલું છે, વહીવટ થયેલો છે.
હા,
હા, વહીવટ થયેલો છે.
સમાધાન ક્યારે થાય? વહીવટ તો થાય ને.
હા, વહીવટ થાય તો જ થાય સમાધાન.
વહીવટ થયો તો એ થઈ ગયું. એ ટાઈમે એ વહીવટ માટે અમે ચાર લાખ રૂપિયા આપ્યા હતા કોર્પોરેશન.
ચાર લાખ રૂપિયા આપ્યા હતા
હા,
ચાર લાખ રૂપિયા અમારા જોડે માંગ્યા વહીવટ માટે કોર્પોરેશન.
કોને આપ્યા હતા?
કોર્પોરેશન.
નામ બોલ.
રામોલ આતિથ્યન બોર્ડમાં છે
કોર્પોરેશનમાં આપેલા હતા.
કોણ?
કોર્પોરેશન, રામોલ આતિથ્યન બોર્ડના કોર્પોરેટ છે, એમને આપ્યા હતા.
હા, કોર્પોરેટર. કોર્પોરેટર ના આપ્યા હતા.
હા,
કોર્પોરેટર અમારા જોડેથી લીધા. એ સાહેબોને બધાને એમના
શું નામ?
નામ કહેવામાં કઈ વાંધો નથી, લૂંટારાઓના નામ જાહેરમાં બોલો.
શું નામ? કહેવામાં કોઈ જ વાંધો નથી.
મૌલિક પટેલ છે, હા, એમને અમે ચાર લાખ રૂપિયા આપ્યા હતા,
મૌલિક પટેલ કરીને છે જે કોર્પોરેટર, એને ચાર લાખ તમે આપ્યા હતા.
એમણે એમણે એમ કીધું કે ઉપરથી નીચે સુધી બધા સાહેબોને આપવા પડે, કેમ કે તમારું જે ઉપર જે ઉપર ડેમોલિશન કરતા એ ટાઈમે રોકાણ કર્યું, એના સાહેબોને તમારે ફરી નીચેનો બી જબરદસ્ત ના કરે એના માટે બધા
અમારા જોડે માંગ્યા. એ જે તોડવા આવ્યા હતા એ તોડવાનું અમે રોકાયું છે, એમના માટે વહીવટ કરવો પડશે, એમને અમે આપીશું.
રોકવા માટે
ઉપરથી નીચે સાહેબોને બધાને વ્યવહાર અમારે કરવો પડે.
આ આખી આ જે ઘટના ઘટી એની તમે વાત કરી. તમારે ત્યાંથી તમે કહ્યું ડીવીઆર લઈ ગયા અહીંથી.
હા, બે દિવસ પહેલા
અને આ બન્યા બન્યા પછી અમારે ત્યાંથી જે મારા વાઈફ એ બનાવ બને એ ટાઈમે એમને હોસ્પિટલ પરથી એડમિટ કર્યા અને અમે બધા ત્યાં મારે એટલે હું એકસો આઠમાં ત્યાં દવાખાને ગયો. ત્યાંથી પછી મોરવા પોલીસ સ્ટેશન સાહેબ આવ્યા હતા, એમનું અમારું
જોગાજોગ લખાઈ ગયું,
જોગાજોગ લખાણ લખ્યું, અમારું જાણવા
જાણવા જો
જાણવા જો
એ અરજી લખી. એના પછી દવાખાને જ અમને ટ્રીટમેન્ટ અમારે ચાલુ થયું ને એમને ચાલુ થયું, હું ત્યાં જ હતો.
અમને કોઈ જવાબ આપ્યો નથી.
પણ અહીંયા સાહેબો બધા એમ કહે છે કે ઘરધણી આવે એટલે અમે તમારું ફરિયાદ લખી શકીએ.
એ લોકો જાણવા જોગ લખી ગયા
અહીંના પબ્લિકને
ઘરધણી એટલે કોણ?
એ પોતે
પોતે.
તમે તમે
પોતે
હું ત્યાં દવાખાને મારે એમનો
બરાબર છે. હા,
પોતે દવાખાનું છોડી ને પોલીસ સ્ટેશન ગયા હતા.
મારો ભાઈ ત્યાં દવાખાનામાં છે, મારો ભાઈ ત્યાં દવાખાનામાં છે, સાહેબ અહીંયા આગળ બધા અહીંયા એસોસિએશન વાળા ગયા ત્યાં અરજી લખવા માટે, કમ્પ્લેન કરવા માટે, કેસ કરવા માટે.
ના ના
પોલીસ કેસ લેવા માટે રેડી નથી. એ કે જે ઘરધણી છે, જેના ઘરમાં બીતી છે, એ આવશે અરજી લખાવવા, કમ્પ્લેન કરવા, તો અમે એફઆઈઆર, અમે કેસ નોંધીશું, બાકી અમે નહીં નોંધીએ.
તમને ખબર નિયમ શું છે? આ લોકો આપણને પોલીસ ડિપાર્ટમેન્ટ મૂર્ખ બનાવે છે.
મૂર્ખ બનાવે છે.
આપણે દર વખતે કઈ ફરિયાદ નોંધાવવા જવાની હોતી નથી.
નહીં,
અમુક જગ્યાએ સરકાર પોતે અમારી ઉપર ફરિયાદ કરે ને સરકાર પોતે ફરિયાદી બને છે.
સાચી વાત.
બનાવ તો અમે તો સરકારના વિરુદ્ધમાં, અન્યાયની વિરુદ્ધમાં લડતા હોય, અન્યાયની વિરુદ્ધમાં લડીએ તો સરકાર ફરિયાદી બની જાય.
ફરિયાદી બની.
અને અહીંયા અન્યાય થયો છે તો પણ સરકાર એમ કે કે અમે ફરિયાદ ના લઈએ, એ આ મૂર્ખ બનાવે
હા,
કાલે
છે.
સાહેબ, એક સાહેબને यहाँ से ટ્રાન્સફર થઈ ગયા છે
કાલે અમારા વાઈફ ત્યાં એડમિટ હતા.
હા,
તો બી એ સાહેબ આવ્યા છે.
કાલે અમારા વાઈફ ત્યાં પરમ દિવસ
અચ્છા, ટ્રાન્સફર થઈ ગઈ છે જે અધિકારીની.
હા હા, તો બી અધિકારી આવ્યા છે.
પરમ દિવસે ત્યાં અમારા વાઈફ ત્યાં એડમિટ હતા, તો પણ એમને હું છોડી ને સાંજે છ થી સાત વાગે અહીંયા આવી ને હું ચાર કલાક સુધી પોલીસ સ્ટેશનમાં
અહીંયા પોલીસ સ્ટેશન સાંજે
રાત્રે
રાત્રે બાર વાગ્યા સુધી હતા.
બાર વાગ્યા સુધી પોલીસ
સાડા બાર વાગ્યા સુધી બેઠા છે પોલીસ સ્ટેશને.
એ પણ તમે બાર વાગ્યા સુધી પોલીસ સ્ટેશન બેસી
સ્ટેશનમાં બેઠા હતા.
હા, સાડા બાર વાગ્યા સુધી બેઠા છે પણ ફરિયાદ લીધી
રહ્યા.
કોઈ અમારી
નહીં.
તમે ભાઈ, આ આ ચિંતાનો વિષય કહેવાય ગુજરાતના એ ગુજરાતીઓ, મારી તમને વિનંતી છે, આ એક વ્યક્તિની વ્યથા તો સાંભળો કે પોતાની પત્ની જ્યારે જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાતી હોય એને હોસ્પિટલમાં મૂકીને એને પોલીસ સ્ટેશનમાં કલાકો સુધી બેસી રહેવું પડે ફરિયાદ નોંધાવવા.
ફરિયાદ લીધી નથી.
પહેલા કહે કે તમે ના આવો તો ફરિયાદ ના લઈએ, એટલે પોતે પોતાની ધર્મપત્ની, જીવન સાથીને હોસ્પિટલના એ મૃત્યુ અને જીવન વચ્ચે ઝોલા ખાતી મૂકીને પોલીસ સ્ટેશન કેટલા કલાક બેસવું પડ્યું?
ચારથી પાંચ કલાક.
ચાર થી પાંચ કલાક એને હોસ્પિટલ.
ચારથી પાંચ કલાક બેઠા.
શરમ આવે છે ગુજરાતી તરીકે મને, તમને બધાને પણ શરમ આવતી છે જે લોકો જોઈ રહ્યા છો ને, કે એવા લોકોને આપણે આજે સત્તામાં બેસાડ્યા છે, એવા અધિકારીઓ, એવા પોલીસવાળાઓ, એવા લોકો છે કે જે આપણાને જીવન આપણું જીવવું જોખમ કરી મૂક્યું છે આ લોકોએ.
અને ત્યાં બેઠા સાહેબે એમ કીધું, અમે જાણવા જેવું તમારી જોડે જે લીધું છે એના ઉપરથી અમે કાર્યવાહી કરીશું.
જે એલજી હોસ્પિટલમાં તમારા જોડે જે લખ્યું છે ને એના ઉપર અમે કાર્યવાહી કરી લઈશું.
હા,
હવે અહીંયા તમારી કોઈ અરજી લેવા નહીં અમે.
પછી
અમને ચોખ્ખું ના પડે, અમને મોકલી દીધા.
એલજી હોસ્પિટલ આધારે
હા, એલજી હોસ્પિટલમાં
ડીવીઆર ક્યારે લઈ ગયા પછી?
અને
પછી બીજા
બીજે જ દિવસે.
આ પરમ દિવસની વાત છે.
દિવસે
હવે કાલની વાત એમ છે કે ત્યાંથી પોલીસ સ્ટેશન ઓટોમાંથી આવ્યા તો હું દવાખાનામાં હતો, ત્યાંથી એફએસએલમાંથી માણસો આવ્યા હતા કે તમે અમે એફએસએલમાંથી આવ્યા છીએ, તો હું તોય એમને છોડીને અહીંયા આવીને એમને મારી દુકાનનું શટર ખોલી ને એમને ડીવીઆર આપ્યું ને ડીવીઆર મારે જોડે લઈ ગયા. એનું એનું અનુસંધાન મને કોઈ લખાણ આપ્યું નહીં.
લખાણ નથી આપ્યું.
જેવું ડીવીઆર જ્યારે મારાથી લઈ ગયા એમાં નીચે ઉતરીને હું નીચે આવું અને કંઈ પૂછું કે ભાઈ મને શું લાગે, એના પહેલાં બધું પબ્લિક વધારે હતી, ગાડી લઈને નીકળી ગયા અહીંથી.
નથી આપ્યું.
એટલે જે કઈ
ડીવીઆર માં ઓરિજિનલ સીસીટીવી કેમેરા ઓરિજિનલ રેકોર્ડિંગ છે
કોણ હતું, એમનું નામ?
હા, છે, એમાં ઓરિજિનલ
બંને કેમેરા.
તમારે નહીં આપવાનું હતું નહીં.
છે. અને વત્તા હવે તો બધા વિડીયોમાં ને બધામાં, એટલે હવે એ લોકો છુપાવવા માંગે તો પણ એવિડન્સ કંઈ છુપી શકે એમ
અને પેલા
નથી.
નથી.
રેસિડેન્ટ ઉપર હતો, પેલા હતો.
હા, ઉપર રેસિડેન્સ હતું.
એ તોડી નાખ્યું, એ તો
પેલા જે દુકાન
ત્યારે દુકાન બનાવી ઉપર રેસિડેન્સી બનાવી હતું.
એટલે પહેલા તમારો ઓટલો છીનવ્યો અને પછી તમારો રોટલો છીનવ્યો. કહું છું ને, પહેલા રહેણાંક અને પછી તમારો ધંધો.
અમારા બે ભાઈઓ
છેલ્લા ઘણા સમયથી એમને ટાર્ગેટ કરવામાં
હું થોડી જ વાર માટે, કારણ કે પેલા એસપી થોડું નાટક વધારે કરે છે, એટલે હું એક વખત તો કચ કચાઈને એને જરા સમજાવવા માટે જઉં છું અને એને હમણાં બીજા બધાની ભાષા કદાચ સમજાય કે નહીં, એ મારી ભાષા થોડીક વધારે સારી રીતે સમજશે.
ઓકે.
હું જાઉં છું ત્યાં, બરાબર છે? થોડી વાર હું પાછો આવું છું.
હાજી.
લડેંગે.
લડેંગે, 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 લડેંગે.
અમે ઉતારતો છું, પણ એક વસ્તુ ભાઈ, આને લાઈવ લાઈવ બંધ કરો.
બંધ કરજો. બંધ કરો.
લાવો મને આપો.
મોબાઈલ આપો.
મારી વિનંતી જુઓ.
એક મિનિટ.